નમસ્કાર મિત્રો, ખોટાનું ટકતું નથી અને સાચાનું અટકતું નથી. શ્રદ્ધાનું બીજું નામ એટલે શ્રી Surapura Dham. મિત્રો, Surapura દાદાએ ઘણા લોકોને પરચા આપ્યા છે અને ઘણા લોકોના કામ ઘરે બેઠા થઈ ગયા છે. તો આ વિડીયોમાં હું તમને Surapura Dham Bholad વિશે એક પ્રશ્ન પૂછીશ અને જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. જો જવાબ ના આવડે તો કોમેન્ટમાં તમારે Jay Surapura Dada લખવાનું અને વિડીયોને શેર કરવાનો રહેશે, બરાબર? તો પ્રશ્ન ધ્યાનથી સાંભળજો. Surapura Dham ભોળાદમાં બાપુશ્રી છે જે સુરાપુરા દાદાના આશીર્વાદથી લોક કલ્યાણનું કાર્ય કરે છે, તો એ બાપુનું નામ શું છે? એ બાપુનું નામ તમારે કોમેન્ટમાં લખવાનું છે. ફરીથી પ્રશ્ન બોલું છું કે Surapura Dham ભોળાદમાં બાપુ છે જે સુરાપુરા દાદાના આશીર્વાદથી લોક કલ્યાણનું કાર્ય કરે છે, તો એ બાપુનું નામ શું છે એ કોમેન્ટમાં તમારે લખવાનું છે. અને જો ના આવડે તો કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.